કાબુલી છે ને? કાબુલી, કાબુલી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ચૂડા સોરઠ ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયું હતું, તાલુકો ભેસાણ અને જિલ્લો જુનાગઢ. આ ચણાના પાકમાં અહીંથી 14 ક્યારામાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને જીરામાં ઓલી સાઈડથી ઓમ રુદ્રા પ્લોટિંગ કરેલું છે અધર પ્રોડક્ટ સામે. તો રિઝલ્ટ માટે જોવા માટે આવ્યા છે આપણે, તો ખેડૂતભાઈને રિઝલ્ટ પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો ચણામાં અને જીરુમાં શું ફરક છે. તો ખેડૂતભાઈ યારે આપણે ચર્ચામાં કરી. આજની તારીખ છે 5/2/2025. તો ખેડૂતભાઈ પૂછીએ. અને ઓમ રુદ્રા 50 કિલો આવે, 900 રૂપિયા ભાવ છે અને દાણાદાર જ આવે છે. તમારું નામ?
મારું નામ રમેશભાઈ બાબુભાઈ વઘાસિયા,
રમેશભાઈ બાબુભાઈ વઘાસિયા. ગામ તમારું?
ગામ ચૂડા સોરઠ, તાલુકો ભેસાણ, જુનાગઢ.
ચૂડા સોરઠ, તાલુકો અને જિલ્લો જુનાગઢ. ને આજની તારીખ વડીલ 5/2/2025.
5/2/2025.
તમારા મોબાઈલ નંબર?
97241 31332.
97241 31332.
31332. હા.
આ તમારે જીરુનો પાક છે.
હા.
અહીંયાથી તમે અલગ કોઈ બી પ્રોડક્ટ વાપરેલી છે, ફર્ટિલાઇઝર આવે કે જે આવતું હોય, અહીંથી ઓમ રુદ્રા વાપર્યું છે 8 ક્યારામાં, તો બેમાં શું ફરક લાગ્યો?
હા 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 હા. 8 ક્યારામાં કોઈ ફરક નથી. જે ડીએપી છે, ડીએપીની જગ્યાએ આ વાપરવાનું છે.
હમ હમ
ડીએપીની કોઈ ખામી બતાવતું નથી.
બે પ્લોટિંગ જ કરેલું છે, તો પૈસામાં આપણો ફેર છે પછી.
હા હા હા, બે પૈસામાં જાજો ફેર પડે.
અને જમીન સુધારક આવે છે ઓમ રુદ્રા.
હા હા
આ એટલામાં ઓમ રુદ્રા તમે 8 ક્યારામાં પ્લોટિંગ કરાવ્યું અને તો શું કહેવા માગશો રિઝલ્ટ બાબત?
હા હા. આ ઓમ રુદ્ર ખાતર વપરાય છે કારણ કે પૈસામાં પહેલા નંબરમાં તો આપણે ખેડૂતને પૈસામાં બહુ બેનિફિટ મળે છે અને રિઝલ્ટ તો ડીએપી જેટલું જ છે. ડીએપી નાખો કે ન નાખો.
અને કોઈ પૂછવા પણ આવે છે કે રિઝલ્ટ છે કે નહીં.
હા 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 હા
હું બીજી વખત આવ્યો ને, એક વખત લગ્ન હતા તમારે ત્યાં. જો તમે આ ચણાના પાકમાં પણ ઓમ રુદ્રા વાપરેલું છે, એમાંય પ્લોટિંગ કરેલું છે કે કેવી રીતના પ્લોટિંગ કરેલું છે, કેટલા ક્યારા છે ઓલી બાજુથી
હા, ઓમ રુદ્ર, હા, પ્લોટિંગ કરેલ છે. આ બાજુથી 14 કેરા છે આ ઓમ રુદ્રના, બીજું ડીએપી વાપરેલ છે.
ઓમ રુદ્રા, અને બીજું તમે અધર, તો બેમાં શું ડિફરન્સ લાગ્યો?
કોઈ પ્રકારનો ફેર નથી અત્યારે.
બે હરખું.
બેમાં ઉગ્યા ત્યારથી કુણપે સારી છે અને અત્યારે ફ્લાવરિંગ એટલું આવ્યું હતું અને અત્યારે પોપટા પણ એટલા જ છે, એ જોઈ શકાય છે અત્યારે.
અને મારા ભેગા તમે ગ્રુપમાં છો જ ને અમિતભાઈ વાળા, તો શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
હા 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 હમીદભાઈ, હું તો એમ જ કહું છું કે ખરેખર તો આ અત્યારે જે ઓર્ગેનિક ખાતર છે ઓમ રુદ્ર, તો એનો જ વપરાશ વધારે કરવો જોઈએ. કેમિકલવાળું ડીએપી વાપરવાથી જમીન કઠણ થઈ જાય છે.
આ એની સામે તમે રિઝલ્ટ સરખું જ છે, જોઈ શકો, પૈસામાં ફાયદો છે અને નજર સામે છે, તો મારા કંઈક નબળું હોવું જોઈએ ને,
હા, રિઝલ્ટ જોઈ લીધું. હા, પૈસામાં જાજો ફાયદો. હા, નહીં નહીં, આ 2.5 વીઘામાં અમે એક થેલી નાખેલું છે અને ઓલું પણ 2.5 વીઘામાં એક થેલી ડીએપી વાપરેલ છે.
તો બેમાં કોઈ જાતનો ફરક નથી.
નહીં, કોઈ જાતનો ફરક નથી.
આ તમે આત્મસંતોષથી કહો છો કે મેં તમને કંઈ ભેળવા છે કે એવું કાંઈ નથી ને?
હા, નહીં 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 નહીં, આ દરેક ખેડૂતને વાપરવા જોગ ખાતર છે.
કોઈ એવું કીધું છે થોડું લઈને જોઈ લેવું જોઈએ?
હા, પહેલાં અખતરો કરી લેવાનો, એક થેલી બે થેલીનો અખતરો કરી લેવાનો, જો સારું લાગે તો પાછું બીજી વખતે લેવાનું.
પહેલી જ વખત તમે પણ વાપર્યું છે,
હા હા હા, અને અમે ઉનાળે પણ લેવાના જ છીએ ચોમાસા માટે.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
Thank you.